નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વને navratri ની શુભકામનાઓ. તો તમે સૌ લોકો જાણો જ છો કે pavagadhમાં mahakali maa બિરાજે છે. તો આજે એક mahakali maa વિશે પ્રાચીન કથા છે તે હું તમને સંભળાવીશ. તો સ્વાગત છે તમારું મારી ચેનલ Pautanikkatha TV પર. તો સૌથી પહેલાં તો pavagadh ક્યાં આવેલું છે તે હું તમને જણાવીશ. pavagadh એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લામાં આવેલા હાલોલ નજીક આવેલો એક ડુંગર છે અને આ ડુંગરની તળેટીમાં ગુજરાતની એક સમયની રાજધાનીમાં રહેલું ઐતિહાસિક ચાંપાનેર ગામ વસેલું છે અને આ જ ડુંગરની ટોચ પર mahakali માતાનું મંદિર આવેલું છે. ચૈત્રી તેમજ આસો navratriના 9 દિવસોમાં અહીં સૌથી વધુ લોકો દર્શનાર્થે આવે છે. એક માન્યતા મુજબ pavagadhનો સમાવેશ માતાજીની શક્તિપીઠોમાં થાય છે અને અહીં સતીના સ્તનનો ભાગ પડ્યો હોવાનું કહેવામાં આવે છે. અને આ મંદિર વિશે એક પ્રચલિત કથા છે. એવું કહેવાય છે કે એકવાર mahakali maa મનુષ્ય દેહ ધારણ કરીને આસો મહિનામાં આવતી શારદીય navratriમાં ગરબા રમવા માટે pavagadh આવ્યા હતા. તે સમયે ચાંપાનેર રાજ્યના રાજા પતઈ હતા. તેમની મહારાણીઓ ગરબે ઘૂમતી હતી. તેની સાથે mahakali માતા પણ ગરબે ઘૂમવા લાગ્યા અને માતાજીનું સૌંદર્ય અનુપમ હતું. રૂપ રૂપના અંબાર જેવા mataji ગરબે ઘૂમતા જોઈને રાજા પતઈ તેમના રૂપ ઉપર મોહિત થઈ ગયા અને mataji રાજા પતઈની કુદ્રષ્ટિને ઓળખી ગયા અને mataji ગરબે રમવાનો મૂકીને દૂર ચાલતા થયા અને રાજા પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યો. mataji સર્વ જાણતા હતા કે આ રાજાની દ્રષ્ટિ ખરાબ છે, છતાં પણ mataji કંઈ બોલ્યા વગર ચાલવા લાગ્યા. પરંતુ આ રાજા ભાન ભૂલીને mahakali માતાનો પાલવ પકડી લે છે. તે જોઈને mahakali માતા ખૂબ ગુસ્સે ભરાઈ જાય છે અને શ્રાપ આપે છે કે જા, તારા રાજ્યનો વિનાશ થશે. અને આ ઘટના બાદ મોહમ્મદ બેગડો ચાંપાનેર પર ચડાઈ કરે છે અને પતઈ રાજાને હરાવીને રાજ્ય પર આધિપત્ય સ્થાપે છે. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.